બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ જાગોસર તળાવમાં રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ બગીચાનું ખાતમુહૂર્ત કરતા જિલ્લા ભાજપ પ્રમુખ. ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વર્ષ 2024-25ની ગ્રાન્ટમાંથી ગુજરાત સરકાર દ્વારા થરા નગરપાલિકાને રૂપિયા 4 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વ્યાપારી મથક થરા નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી દરખાસ્તને મંજૂરી આપી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વર્ષ 2024-25ની ગ્રાન્ટમાંથી ગુજરાત સરકાર દ્વારા થરા નગરપાલિકાને રૂપિયા 4 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જોકે થરા દિયોદર રોડ પર આવેલા જાગોસર તળાવની બાજુમાં એમ્યુઝમેન્ટ પાર્ક માટે બગીચા સારું વહીવટી મંજૂરી મળતા તારીખ 29/4/2025ના રોજ સવારે 9 વાગે કાંકરેજ તાલુકા પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી, વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા દ્વારા અથાગ પ્રયત્ન કરી અને થરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ જોગાસર તળાવમાં નવીન બગીચાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ કરવામાં આવનાર આધુનિક બગીચાઓ થરાને ચાર ચાંદ લગાવી દેશે અને આવનારા દરેક લોકોને તળાવ કિનારે બગીચાની મજા માણી શકશે અને જેમાં ખાણી પીણી અને બાળકો માટે લપસણી, ચકડોળ, હિંચકા સાથે સરસ મજાની ઠંડા પાણીની પરબ પણ બનાવવામાં આવશે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલા, ડાયાભાઈ પિલિયાતર ચેરમેન બનાસ બેંક, પૂર્વ થરા નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, જેનુભા વાઘેલા વડા ઉપપ્રમુખ જિલ્લા યુવા ભાજપ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, બકુભા વાઘેલા હોટલ શુભમ, કાંકરેજ તાલુકા ભાજપ મંત્રી અને થરા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન સોની, ઉપપ્રમુખ નીતાબા વાઘેલા, કારોબારી અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ, થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશજી ઘાગોશ અને થરા નગરપાલિકાના ચીફ ઓફિસર બાબુભાઈ જોશી ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. વિધિવત રીતે શાસ્ત્રો પ્રમાણે રૂપિયા 4 કરોડના ખર્ચે નવનિર્માણ બગીચાનું ખાતમુહૂર્ત બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ તથા થરા નગરપાલિકા કોર્પોરેટર અને વેપારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભારતીય જનતા પાર્ટી કાંકરેજ તાલુકાની પ્રજા સાથે થરા નગરવાસીઓ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.